તો એ ગાઈસ, ગુડ મોર્નિંગ, જય મોગલ અને ફરીવાર સ્વાગત છે તમારું મારા વ્લોગમાં. તો આપણી હવાર થઈ ગઈ છે અને આપણે નીકળી ગયા છીએ. આજે તે હવાર હવારમાં વહેલા દાતર પાણી કરીને હવાર હવારમાં મોઢા ધોયા કે ન ધોયા એની જેમ આપણે સવારે નીકળી ગઈ છે. અને આપણે આજે પણ ટોપિક છે મહુવા જવાનો. અને આજ સવારમાં 8 વાગ્યા છે અને 8 વાગ્યામાં આપણી સવારે નીકળી ગઈ છે. આપણી આંખમાં એટલી ઊંઘ ભરી છે, પગ એટલા દુખે છે ને કે હાલવાની ફર નથી. પણ હવે શું કરશું, કામ પૂરું કરવું પડશે. દિવાળી આવે છે, દિવાળી પહેલાં કમ્પ્લીટ કરવું પડશે. અને એમાં તે ચાવી નહોતી, એટલે ચાવી આજ મારી પાસે છે, એટલે મારી સિવાય કંઈ થાય નહીં. કાલ કરતાં આજ તો કે અડધી કલાક મોડા છીએ, પણ ચાલો હવે ટ્રાય કરીએ જલ્દી ઓફિસે પહોંચવાની. ત્યાંથી પાછું મહુવા પહોંચવાનું છે. તો आप हमारी जर्नी में जोड़ाए रहे, तब तक हम सॉन्ग सुनते हैं, ठीक है? આપણે ઓફિસે પહોંચી ગયા છીએ. આટલું માથું દુખે છે ને કે વાત કરો માં, મારી ઊંઘ પૂરી ન થઈ જાય, મને માથું દુખશે જ તે. પણ કાંઈ વાંધો નહીં, થઈ જાય. એમ મહુવા પાણી લઈ જવું પડે અહીંયાથી.
જો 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 જો.
એ ઓલું થાય છે, બસ એટલું હાલશે તું તારે.
અરે આપણે આ લેતા જઈએ.
હા, અમારે નીકળવાનો ટાઈમ થઈ ગયો છે. પેલા તો ટીકડી પીવી પડી, જ્યારે ન ભેગું થયું. આમ જોને હવે માવા વાળું, એટલે કેટલા માવા ખાય ખૂટિયા. એટલે માવા હમણાં તું લઈને ના આવ્યો એક ઝબલું ફરી.
ઈ હોપારીને એવું હતું. હાલ ગોગલા નાખી દે ઠેલામાં.
લખણ
પેલી સેનમાં નાખી દે.
ઉપર પહોંચી ગયા છીએ હવે. અત્યારમાં આમ જો આળા એટલી છે ને કે વાત કરો, शरीर दर्द कर रहा है हमारा। हे प्रभु, अब क्या होगा हमारा? इसके ऊपर हमको चढ़ना है। લાવો ને, લાવો ને ભાઈ, લાવો ને. હે ભગવાન, આ નહીં હાલે. हमारा गोगी है, ये हम है और ये हमारा गोगी है। દીપકભાઈને ફોન કરીએ, બીજું તો હું. ત્યાં તો ખુરશી નાખીને બેસી ગયો અહીંયા.
સર્વિસ ટેબલ બનાવી દે.
સર્વિસ ટેબલ તો બનાવી નાખ્યું, પણ પાવર ન આવતો.
એ તો હું તમને કહું.
પાવર નહીં આવતો હોય.
આવતો તો હોય ને, આ લાઈન આની હારે તો જોડેલી
નથી. હાલ અહીંયા સડી ઓલા પણ પૂરી દે તો ઉપર આમ એમ છે.
ક્યાં ના છે થોડું.
લેપટોપ બેપટોપ લઈને બેસી ગયા છે. આપણે જુગાડ તો બહુ આવડે. અહીંયા થાય એમ નહોતી વ્યવસ્થા, એટલે લેપટોપ મૂકી માથે, હેઠે કીબોર્ડ લઈ લીધું. અને હવે આપણે ઓલો કેમ એન્જિનિયર સાહેબ કેમ એન્જિનિયર સાહેબ કેમ પ્લાન બનાવવા બેઠા હોય, ડાયરેક્ટર બેઠા હોય ને જેમ આપણે શરૂ કરી દીધું છે. કામ ખાસું બાકી છે, બસ કાંઈ કામ થયું નથી અમારું હજી. હા સાહેબ, ગમે એમ કરીને પૂરું કરવાનું છે અમારે. હવે છે ને માથું સીડ્યું છે. હશે ભાઈ હશે, એ તારો ડોહો પાણો વાગી જાય. આ માણસ મને મારે છે. કમ્પ્લીટ હો, બધા કેમેરા કન્ફિગરેશન કરી નાખ્યા, શરૂ કરી દીધા. તો ગાઈસ, આવી મજૂરી કરવી પડે બાપા, પાઇપના ભારા વેવવા પડે ત્યારે ભેગું થાય, નકર ન થાય બિરાદર. એમાં તો આમ પડતા જાય વાહે, પડતા ના થતા પાડતો આવું છું. એ તમને ન ખબર હોય, બધું રાજકારણ કહેવાય. આ હોલ આખો છે ને કલ્પા, વોઇસ પ્રૂફ બનવાનો છે આખો હોલ. તો તારે બહારનો કાંઈ અવાજ ઓછો આવશે, તો હા ઓછો આવશે. આનું બેસતું જાય હો, બસ બહાર કાઢવું ભી પડી જાય. આને આપણે કાંઈ નડે ગમે એ ગોતી લઈને હોઈએ હો. આને કાંઈ નડે તો એક કે દેરા ન નડે. એ પાનું નાનું છે પણ,
એ આવડો તો આવે.
પાનું નાનું છે પણ બળ કરે તો કદાચ.
અરે સિમટી બળ કરે તને પોરાય તો.
હાલો અહીંયા
લગાડતો લગાડતો.
કાંઈ નડે જોઈ લે. કોશ લઈને હવે આપણે કોશી હારે રાખવાની જરૂર કરી દેવું
આપણે સીતારામ જે ન કરે.
નહીં. વૈયા ત્રણ પાઇપ
હા, ઉપરથી થોડું ફરવું જોઈએ તો જ છે ને.
કાંઈક મને જોવા દે. કોઈ વંડી ઉપર ચડીને બેઠા,
એમ નથી.
કાંઈ કામ નહીં, હાવ નૈર્યા નૈર્યા નથી. અમારે આને તોડવાનું છે. અહીંયા લોખંડ છે,
માણસ કુછ કરે માણસ નવું નાખે એમ કે છે.
એમ તોડીએ એમ તોડીએ. આ બાજુ જંગલ છે, આ બાજુ મંદિર છે, આશ્રમ.
આ બાજુ
આમાં પડ્યા હોય ને તો ગોગી
મારો વાંધો ન આવે, હું ચડી જાવ તમે
તું સડી જા. આ દિવાલ છે પછી.
આમ ચડી.
હવે કેપેસિટી પૂરી થઈ ગઈ છે આજ લગભગ. ગોગી ઘર નહીં આવે આજે એવું લાગે.
પ્રધાનજી, આજે હાલત ખરાબ બહુ થઈ ગઈ છે આપણી. આપણો કેમેરા અહીંયા લગાડી દીધો છે આપણે. હવે મેં ડિસ્પ્લે શરૂ કરી દીધી છે. આપણે લેપટોપ બેપટોપ લઈને જંકશન આવી ગયું છે. આપણે ઓફિસમાં લાવવાનું હતું. 2 દિવસની સખત મહેનત બાદ હવે હું એને શરૂ કરું છું, કેમ કે શરૂ કરવાનો લાસ્ટ ટોપિક મારી પાસે હોય. હજી તમારા ઓફિસનું કામ લાટ બાકી છે, પણ મારું કામ પતી. એટલે હવે આપણે એને શરૂ કરવાનું હાથમાં કાર્યરત કર્યું છે. હવે જોઈએ તકલીફ. અને આની અંદર એકવાર તો હાથ ભરાઈ દીધો છે પંખાની અંદર, કેમ કે એની અંદર છે પંખો. અને એની અંદર એકવાર હાથ ભરાઈ દીધો હતો, પણ એકવાર તો રહી ગયા હતી, બીજી વારની ખબર નહીં હવે. કેમેરા આપણે શરૂ થઈ ગયા છે કમ્પ્લેટ. જોઈ લો આપણો વ્યૂ. આપણે શરૂ કરી દીધા છે. તો કે આમાં એક જ ડિસ્પ્લેમાં નહીં આવે, એટલે સોરી, બધું તમને એક ઓલામાં ના બતાવી શકીશ હું, કેમ કે આની કેપેસિટી પ્રમાણે પૂરું થઈ ગયું છે. બીજી સ્લાઇડ છે, વન સ્લાઇડમાં એટલા. તો આ અમારા કેમેરા શરૂ થઈ ગયા છે ફાઇનલી. એવી તો કેમેરામાં શરૂ થતો બોલો હવે એક. અને હવે વાયર એટલા કેમેરામાં છે ને કે એ ન ખબર કે કયો કેમેરો છે એ. હવે આવું સદ્ધાવાનું થાય. હવે એની દિવાલ માથે પાછો ચડવાનું થાય. આ તો શરૂ છે, એ શરૂ છે, લાઈની આવે છે. હું જિંદગીમાં હું થાઈશ ને એકવાર મસરાય વારે કરી યાર. બધું ડખે સડી ગયું છે. એ શરૂ છે. એટલે રાતના 10 વાગ્યા તોય કામ પૂરું ન થયું બોલ, તોય કામ પૂરું ન થયું.
એ કાકા, તમે ડિસ્પ્લેનો ફોટો પાડ્યો કે નહીં? એ જો ગરીબ માણસ ટેટા ચૂકવા તમે ન પડ્યો હો પણ.
મેં પાડ્યો ને પછી જેવો તેવો પડ્યો.
લે, તમે પાણી ન પીવો.
હજી તો ડિસ્પ્લે પાડી પાડી છે.
હે?
ફોન કરો, કાકા આવો છો કે હું કહું અત્યારે મૂક દે કરે, મગજ હલી ગયો છે ને. તું કેટલી રોટલી ખાઈ છે ગોગલી? ત્રણ સાસ. હોળમી તો આ છે. હે, કેટલી રોટલી ખાધી? 17. કલ્પા, એ કલ્પા, આને ખાવા ન લઈ જવાય કે તારા ડોહા?
કેમ?
17 રોટલી ખાઈ ગયો તારો, ત્રણ સાઠ થઈ ગયો બોલી.
એ 17 રોટલી હું વાત
有人。
કાળો પેટ તો છે, બોલ.
પાપડ ખાધા હોય તો
પાપડ તો વાત વ્યવહારિક છે. પાણી પીવું મારે, પાણી ને પૈસા નહીં વધવા દે અને પાણી પીવાય ન જવા દે.
અંદર પાણી.
ના ના, જગલું પીવું. એટલે હું હાલે આ પૈસા આપો.
અરે ઉપર આપું.
હા, 11 વાગે તો હજી અહીંયા પહોંચ્યા તારા હવે કે બોલ. હજી કોક એમ કીધું ને આઠ, આ અત્યારે આઠ કેમેરા મારવા મારી દો, બાકી કાલ હવે હવળે બીજો પગલ પા કાલ તારો ભાઈ ન હવળે. બાકી કાલ આઠ કેમેરા હજી અત્યારે કોક કેમ તો ઠોકી દો.
હાલો હાલો, ગોગલા લઈ તો ખાવી.
એની દાળ વાટ જોઈ રહી છે. તો ગાઈસ, રાતના છે ને વાગી ગયા છે 12, 12 વાગી ગયા ને હજી આપણે બહાર જ છીએ. હજી તો આપણે અડધે નથી વાગ્યા, બોલો. હજી આપણે ઘરે જઈશું, હાથ પગ ધોઈશું, પછી આપણો વારો આવશે. તો ચાલો હવે આજ માટે એટલું જ. કાલે મળશું નવા બ્લોગમાં નવી મોમેન્ટ સાથે. ચાલો જઈને બધાને જય મોગલ.